દસ લાખ નું લાવી છે ખાલી.
દસ લાખ નું બાકી પડશે.
સ્કોર્પિયો લાવ્યો
અરે આયા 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 અરે આયા. શું થયું લ્યા?
દસ લાખ નું લાવી છે પણ
શું થયું લ્યા? રોકી લે તું હરખી.
કોઈ થયું નહીં, દસ લાખ નું છે ભાઈ, દસ લાખ નું છે ખાલી, એમ ના અડે પછી.
બરાબર. હવે હરખી હરજી.
જગુ ભાઈ એ જ આવશે.
હા.
એ જો.
બેજા બેજા.
ના, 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 ના. આ કનુ ભાઈ આવે રે.
આ.
આયા, આયા.
આવો આવો.
આવો, આવો. ચમડા જતા આ ખેતરમાં ચારો વાળવા જતા તમે એ તારા જગુ ભાઈ જતા હતા. સારું, અમે આવો, તમે જોજો.
દેખું ભાઈ ઘરે.
એ અમે આવો.
હમ.
હા.
અરે અરે જાદો ખરો કરે.
આવજો હો.
હવે જતો કરે કરે.
એટલે આ એ તું આવતો નહીં આવડતું તને લે. મને એવું લાગે ભાઈ કહું.
હા.
હા હા, આટલે ઉભું રાખો તારો. આટલે મેલ દેવું છે.
અરે આરે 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 છે.
હારું છે, હારું.
હા, અંદર જા, અંદર જા દો.
અંદર જા જેવું છે. આટલે ઉભું રાખી ચાલો તમે તો.
અંદર જા દો.
તો આ તો દસ લાખની છે, ચોરી થાય તો એક ટાયર જ એક લાખનું છે.
આ લાગતો આવ્યું.
એટલે આ થોડું આટલે ઉભું રાખજે ને.
બા આટલે પૂરા ખડો, આટલે પૂરા ખડો. આવડો હું પેલા લઈ થોડું પેલો. હા, બસ બા રાખો બા.
ધક્કો મારો. દસ લાખની.
હડો, લોક કરી દીજી કરી.
હા, જગુભાઈ હેડા દે. આવો આવો જગુભાઈ.
આવો તમે ભાઈ, ઘણા દાડા આયા તમે તો.
આવો. હવે આ
તાતા આયા.
એ સાહેબ, ફોન લાજે.
બેહો.
એ બાબુ, ગોદડું લાવ.
ચાલો.
ચાલો ચાલો
આપણે નથી લે, લઈ જાઓ.
ચાલો ચાલો.
ચાલો તમે.
કેવું છે?
સારું સારું.
તમારે ખેતી બેતી કેવી છે?
સારું છે હાલ તો.
તમારા પાડોશી ગયા?
પાડોશી આપણે દેખાતા નહીં.
મનુભાઈ
હા, મનુભાઈ.
હવે
એ તો ઘરે હશે.
તને આ કનુભાઈ આયા, અમે મળ્યા તા રસમાં.
આવો, મળ્યા દસમાં.
મળ્યા તા. બે બે
આવો
બે બે
તમે બે.
આવો આવો.
ના ના, બે બે બે.
બે બે આગળ તો.
એ વચ્ચે બે.
અલ્યા, એ જામ જામ વકરો લાલ તમે આગળ
કનુભાઈ તારે સમ આ લોકો ખોખો આપણે
પડાય છે
બેહો.
લાગે બાજુ દઈ ને બે તારો બે.
વાજુ નહીં વાજુ.
તમે પાડતા ઓછું લાગો નહીં.
આ ખેતી કોમ વધી ગયું એટલે હવે.
થોડું સારું રાખો, થોડું રાખો છો.
હા, મનુભાઈ ઘરે વાટો મારતા હતા.
ચાલો તાર તારે.
એ અહીંયા ઘરે આવવાનું જ્યાં નહીં ઘરે જા થોડો.
હારું હેડો.
કનુભાઈ તમે સંભાળે.
એ બરાબર, ટૂંકો પાડું મનુભાઈ. એ મનુભાઈ, શું કરો ખરા?
હા, મનુભાઈ.
તમે તો સાચી વાત.
આવો. આ મહેન્દ્રભાઈ, તમે આયા?
આ
જગદીશભાઈ, આ તમારા ઘરનું બનાય?
આપણે બોય લગતા આવે
હા, હવે હવે બનાય પણ બે વાળા છે.
ચાર પડે હમણે અમે હમણે દસ લાખ ની લાઈ ખબર છે પેલે ગાડી.
તમે શું ખાવ?
ઉભા મોસા હવે.
બારા મોસમ તાળે. ના ભાઈ, ચાલશે ચાલશે.
હારું તો સારું છે હો બાકી.
ઘરે છે.
આ તો
બે પાણી ભરા લાવો.
હા.
ના ચાલશે, પીને આયા પાણી તો.
ના, ભરો લાવો.
સારું.
કેવું છે શીતલ?
જબર જબર ચાલતો.
સારું છે. ઘર તો સારું બને તું. લ્યો, તો હું સાર નાખી લાવું.
હા.
સાર નાખવાની છે તો નાખી દઉં. અલ્યા, શરદી થઈ ગઈ છે. સાચે પડી ઉતલી પડી. અંદર શરદી શરદી. સાયકલ કોની છે આ? અ પેલા મહેમાન આવ્યા. બધી નાખી દઉં અમે, અમારી છે. ગાયને નાખવાની છે હજી.
મનુ ભાઈ આઈ ગયા.
લે, આ સારું નાખીને હવે આવ્યો કોણ?
આઈ ગયા.
બેહો. આ બે
બોલો.
બેહો.
હા, ચાચી બે દેજે. હા, હું જઉં તા.
બેહો કી બેહો કી.
જવું, અમે જાનું.
જો જાવ, બેહો બે મિનિટ.
ખેતરમાં તો આ ખેતરમાં જવું
ખેતરમાં તો અમારે જવાનું છે, પણ જાઓ.
બે ને અમે ખેતર ગયા છે.
હારું, આવજો.
આવજો. મારો બેટો કેળા ખાવા છે અને ભંગાર ગુચ્છે છે કે ભંગાર
હે, તો પંખા તને તારા બા આવી હતી.
વાત તો ચાકી ગોતી જાય.
લે, પણ ભૂખે મને જબ્બર લાગી છે. એ સુસુરી ઉપર ઉપર ચોરી કરી છે.
કોક તો ખરું.
હા, હડો હડો, તો હું ઘરની વાત કરું તો
આ બારિશ ને
કાઢતો નાખે.
એ વાત હશે તારું.
દિમાગ તો મારું કહેવાય ને. હું હમણાં ગો.
પેલી સાયકલ લેજો, પેલી સાયકલ લે.
હે, હા,
આ તો કેવો થઈ ગયો, આ તો કેવો થઈ ગયો.
થઈ ગયો પાક.
આ તે જબ્બર મારે છે.
હું આ તો પેલા કરશન ભાઈની છે.
મને ભાઈ કોટા કરશન ભાઈને તો પેલી સાયકલ આયરું કાઢો.
હવે અલા, હવે મને ના ના, નહીં મેં
પણ ટ્રાય તો કર દે. તું એમ દે લે.
આજે હા તો કાફી છે.
નહીં પડતી.
લે લે, એમ ના નેકળી નેકળી.
ભલે ખાલી ફેંક લે, દેખો ભલે નીકળી લે. ભલે સાયકલ, હું સાયકલ વસ્તુ ના મેલ લાગે યાર, ના ખબર પડે.
અરે, આખું પડી જાય તો સારું.
આ આગળ પાડી નીકળી, ખોટા હળવા જશે તો જો પાડી જાય છે એમ.
ના દીધી
બે મારજો પેલા મને પડી છે ગમે તેવી તો.
હું પાસે મારે તો બીક
લે જાવ દે.
લે, બે મારશે તો મારે તો હાડકો પાકો ભાઈ નાખશે. અલે ભાઈ જા, અલે
અલે જાવ દે, આપણી તો ગમે તે રીતે ગમે તે. હા, છે ટોપું લેજો, કોઈ આવે ને. આ એ માસ્ક પહેરજો, કોઈ ભાડે ને.
સારું છે, ટેડું નહીં પાવ.
જબ્બર ભારું છે મારો.
હા ભાઈ, હા,
ક્યાંથી આયા? એટલે ચોથી આયા, ભંગાર વાળા છે ભૈયા. આ હમણાં પેલા પેલા કોક ભાઈ છે ને, વીસ વાર ઝાકડો પેલી સાઈડ ભરાય છે, એટલે ભંગાર લેવા હેડે લે.
ભંગાર.
બંધ થાય વપરાતા છે મને ચોક બેડે જિંદગી કિલો મજા આવી જાય. એવું ઓય ભારે સકડો આવશે ને ત્યારે મજા આવશે.
ટક ટક કરતા એ સડી જા.
એ હું કોને બસાડી દે, હું સડું પેલો
હા, સસડાઈ ના પાવ. એટલે શેણમ કોટો ના લેવા છે.
અને શ્યામ કોટે ભાઈ.
ના આવડી શેણમાં કોટો ઉજે તો.
હા, તો બાવડે ઉડે તો વાગે ડબ્બો પાછા. કનો એમ કે છે, એમ કે કોને ભાઈ નહીં લે, પેલા કેવું પડશે કોકે ભાઈ ગયું લે, પેલા કેવું પડશે હટા.
બને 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 લે તો જાય વિમલ લઈ ગયા.
લે જગ્ગુભાઈ, તમે બાઈક આગળ ચાર કોક લઈ ગયું.
લ્યા અલ્યા પણ
લે બીજું આ સાયકલ જો એ દસ લાખ
લે, તમારે દસ લાખની સાયકલ.
દસ લાખ.
દસ લાખ ની સાયકલ જાહે હમણે.
દસ લાખ ની સાયકલ જાહે. હેડો
હેડો આ પડી, આ પડી.
હેડો જલ્દી. એ લે
અલે અડો બાર ગોતવા લે.
આગળ ટાયર કાઢી ગયો.
પાટલી છે નદીઓ, પાટલી છે નદીઓ, પડે છે. ગોટા સીનું પડે છે. આજે ટૈડું લઈ ગયો એને અમાર વગરના.
લે હેડો તમે ટાયડું લઈ જા નારાયણ તો એમ તો કમાઈ નાખું તો એ કોણ શરમ થઈ ગઈ છે.
અલ્યા, ફેરથી લે હેડે.
હા, ઉભા રહો. એટલે એ હું એક માંસ વાળાને જોયું, એ આઉટ ટાયર લઈને જતા હતા, ગુલાબી કલર નું હતું ને.
આવ
ચી સાઈડ ચી સાઈડ જતો?
આ સાઈડ કોક જાતા હતા. હું કોઈ એમ કે ભંગાર વાળા છો.
ભંગારવાળા છે
પેલા પેલા કોઈ જાય છે. એ પેલા વધરો લે, વધરો.
એ ઓદરો લે. અરે ક્યાં ક્યાં હારે?
લે લે લે, પેલા છે.
ના ના, આયા આયા હતા કાલે ભાઈ.
ટાયડું ટાયડું. અરે અરે હતા તને ભાઈ.
અલે આ તો ના
શેરનો સી ખાલી નાખું.
કાળું હે.
હા, નાખો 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 જલ્દી.
જોરે પણ ટાપા થોડા આ યા
અમરો અમરો આગળ આગળ આગળ.
પકડે પકડે, આ પકડે.
આ એક હારે તો બાલા બાલા
અમે ગમે અમે ગમે એવાના ભમાઈ દઈએ, અમે હાથના છૂટા છીએ.
યારે પમાવી દઈએ.
અમે બધાને બકા તો અમન બકાઈ ગયો લે. સોઈ તમને કર થોડો
એ કાલો, એ પકડજે પકડજે.
એ ધોકલા ધોકલા ધોકલા
તાર માટે ગીત ગાઉં છું.
ના
અમે ગમે એવાર ભમાઈ દઈએ.
બારો રે
એ ઊભા રે, ઊભા રે, એ ઊભા રહો,
કેમ રહી ગયો તો તું?
તને ખબર નહીં?
ઊભા રહો લે.
આ તને ખબર નહીં કે ટાયર ક્યાંનું હતું? હે, તને ખબર નહીં ટાયર ક્યાંનું હતું?
એટલે એ.
એ ઊભા રહો લે. ઓન વાત સાંભળજો.
બે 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 એ ભાઈ જવું દે એ બાકા
આ આ બંકામાં ત્રણસો બે કલર ના છે બંકો રાતો રાત ઉડી ગયો.
એ તઈ તો બે રાજી તા તારા ઘરે.
એ ઘરે લાગે હોય કી પેલો જાય જાય, પેલો જાય.
એ
લે મારો લે. આવડી
ફોન મારી નાખવા
અરે એ જોડા લે, આયો મારી નાખશે.
લે માર લે લે એ લે એ લે મારો
સીના પજારો સીના પજારો સીના પજારો પજારો
આ મારી વાત સાંભળો.
એ બરાબર વાત કરો.
આ ભાઈ, મારી વાત સાંભળો.
એ બરો એ બરો એ બરો, વાત સાંભળો, વાત સાંભળો.
એ મેલો મેલો મેલો.
એ
ઉભા મારી વાત સાંભળો.
હા બોલ બોલ. સીના સીના પજાર કુત્તા હા બોલો.
આ ભાઈ મારો, અમારી વાત સાંભળો. અમે પોસ્ટ દાડાથી પૂછ્યા અને પોસ્ટ દાડાથી પૂછ્યા છે.
ત્રણસો બે ની કદમ લાગે તને. ત્રણસો બે ની લાગે
એ બરો
ભાઈ ભાઈ, અમારી
એ બરો બરો એ બરો એ બરો, વાત સાંભળો.
કાળુ ભાઈ તમે અરે અરે ભગવાન અમર વાત કરે ઠોકવા પડશે, બીજું કોઈ નહીં.
અમારી વાત
એ વાત એ બરો, વાત સાંભળો. શું શું?
એ કાળુ ભાઈ તમે
અમે પોસ્ટ દાડાથી પૂછ્યા છે.
હા,
કેળો ખાયો તો એટલે પેલો પણ નહીં મિલતો લે.
એ ભલે પૂછા તો મજૂરી કરતા હોય તો
અલે માર
પણ મજૂરી કોઈ હાલતું નહીં, નકર આ બંકો ગમે તે વાળી પાવર તો મેલતો નહીં.
હા, હજી પાવર કરે, પાવર હજી તો પાવર ઉતરતો જ નથી.
પાવર પાવર
હવે હું કહું, હવે તમે મજૂરી કરજો.
હું નાખું તો
પણ અમને મજૂરી કોઈ આવતું નહીં ને અમે
ના, મજૂરી કરજો
મજૂરી કરવી પડે તમારે.
મજૂરી જ કરે છે,
તો સારું માણ રહેજો. તમે ચૂરતા હશો અંદરથી.
પણ અંદરથી કશું જોડતા નહીં. એક તો અમે એટલે એડા એડા વેણવા ગયા હતા ને.
એ ભૈયા મન મારે એટલા મારે પણ મજૂરી ના આલી.
હા, કેમ મારે કોણ હતું કેજો ખાલી.
એ ભરો અમર, એ ભરો અમર, એ ભરો અમર રહું ઘર બનાવી અહીંયા આવી જજો.
એ ભૈયા તો
હા, બેન મજૂરી આનજો.
તમારે રાખી તાર બે જણા.
હારું
હા, આજથી જો આજે આજથી ખમા મજા થઈ જશે.
તો હાલ પચાસ રૂપિયાનો કેળો ખાતા હતા.
હેડો. સારું.
એટલે તમે હજુ લે લે બ્લોગને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ અને શેર કરજો.
હા.
ક્લિંગ.